નકર અટના સુધી કાંઈ વસ્તુ નહોતું ને
નતું બાપા, પણ હવે
રસ્તામાં એ પણ ઘણા હેરાન થયા કે આ ગાડી લઈને આવતા હે ને તો અચાનક નિમાણું થવાનું ન હોય, સારું થઈ જાય. કીધું છે અમદાવાદ મોકલા છે. ત્રણે બધા ઇમોશનલ થઈ ગયેલા છે ને તે ઘડીક બેઠા છે બધા. નીતિનભાઈને છે ને કિડની છે ને કિડની એમાં. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયામાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અટાણે જો વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે, કેમ કે કાલે આખો દી તો વેરહો, આખી રાત પણ વેરહો ને અટાણે વેરહો. હવે તો છે ને વરસાદથી અમે કંટાળી ગયા છે. હવે કંઈક ઘડીક વરસાદ બંધ રહીને તો સારું. આમ તો જો એક ધારો વરસાદ વરસાદ હાવ ગારો ગારો કરી નાખ્યો. અટાણનો વરસાદ ચાલુ જ છે, જો તમને દેખાતું હોય તો થોડું થોડું જો વરસાદ ચાલુ છે ને, તો અટાણે વરસાદ ચાલુ જ છે. હવે ક્યારે બંધ રહે કે ના ખબર. હવે આ તો ચોમાસું કહેવાય, આપણા હાથમાં હોય નહીં એવું બધું છે ને. આવા વરસાદમાં છે ને આજે મારા પપ્પા અને નીતિનભાઈ આવવાના છે ને એ રસ્તે અડધે રસ્તે પણ પોગી ગયા છે. મવાથી થોડાક જ આગળ છે, વહેલા હાર નીકળી ગયા હતા. તો અટાણે છે ને આજે અમારા પપ્પાની આવવાના છે. હું લેવા આવવાના છે એ પણ હું છે ને તમને કહી દઉં કે તમને બધાને ખબર છે કે બેન ગયા છે ના રોકાવા, તોય કેમ મારા પપ્પા આવે છે એ પણ હું તમને કહી દઉં કે છે ને નીતિનભાઈ છે ને એને પથરીની દુખાવાની દવા તો લીધી, રિપોર્ટ કર્યા, પણ તોય છે ને એને દુખાવો મોડો ને પડતો, દુખાવો વધે છે એમ, દુખે છે એમ. તો પછી આજ છે ને મારા પપ્પાની આવે છે અહીંયા કરસાળ સદભાવના Hospital બતાવવા આવે છે કે કેમ હજી દુખાવો સારો નથી થતો ને એવી રીતનું છે ને આજે બતાવવા જવાના છે ને, તો આજ મારા પપ્પાની આવવાના છે એવું બધું છે. કાંઈ વાંધો નહીં, ભગવાનની દયાથી સારું થઈ જાય. હવે દવાખાને જાય હું કે હું નહીં.
કે દાદા.
લાઈક કરજો. હા, મામા આવવાના છે એવું છે?
મામા. હા.
દાદા આવવાના છે એવું છે?
હા.
હે હા બા, જય માતાજી.
જય માતાજી.
કેમ આજ વરસાદ કેવો છે?
વરસાદ આ બને જ રહેતો ને, 3 દિવસ અમને ઉપાડે માંડ્યો.
એવું છે ને આ વરસાદના આજ આવે છે કા?
મમ્મા મમ્મા મમ્મા.
તો એવું છે ફેમિલી, વરસાદ બંધ રહે ને તો સારું. આ વરસાદ ચાલુમાં આવે છે મારા ભાઈની એ બધા વાગડી ઘેર પોગી જાહે એવું છે. તો બધા વિડીયોમાં બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આમ ગણે ને તો થોડુંક ટેન્શન પણ વધે છે, કેમ કે તમને બધાને ખબર છે કે પહેલાં મારા મમ્મી ઓફ થઈ ગયા ને અટાણે પાછો ભાઈને પણ દુખાવો છે પથરીનો, તો થોડુંક અમે બે બહેનો થોડાક આમ ઇમોશનલ થઈ ગયા હતા. પણ શું કરવું હવે, મજા નથી તો બતાવવું તો પડશે જ તી. એવું છે, અચાનક દુખાવો થયો એમ નકર અટના સુધી કાંઈ વસ્તુ નહોતું ને બહુ 4-5 દિવસ થયા ને તો એનો દુખાવો ચાલુ થયો છે એવું બધું છે. બીજોરા કે ને બધાય બીજોરા પણ પાયા તોય દુખાવો ને સારો થતો. બોલો, એવું થાય. એ પણ મારા નાના ભાઈને તો ટુ વ્હીલ લઈને આવે છે. હવે આગળ અહીં પોગી જાહે, જોઈએ કેવો દુખાવો છે એને એમ. ફેમિલી, હું તમને કહેતી ને કે મારા પપ્પાની આવવાના છે, તો જો મારા પપ્પાની આવી ગયા છે ચાલુ વરસાદમાં. અમારા નીતિનભાઈ આવી ગયા. નીતુભાઈ, સારું છે કે દુખે?
હા હો, દુખે છે જીતો.
દુખે?
હમ.
હે, જય માતાજી.
જય માતાજી, રામ રામ બધાને.
કોટ પહેરો તે સારું છે, નકર કપડાં પલાળી દેત કા?
હા.
એવું છે. બધા રિપોર્ટ ને લાવ્યા ને?
હા.
હે હા, બીજા બીજા તો ટનમાં છે ને વહેલા હાર નીકળ્યા ને તે ટનમાં પોગી ગયા કા ભાઈ?
હમ. હમ.
કેટલા વાગે નીકળ્યા હે?
સવારે 6 વાગે.
6 વાગે.
હમ.
હા, તો જટાન ઘેર પોગી જાય.
હો.
આમ જો દેખાડે, વરસાદ તો હજી ચાલુ ને ચાલુ જ છે.
હા.
હા, પલ્લી જ જા કે
હા. હા, પલ્લા તો ખરા બેન.
શું? આ બેહો લ્યો, પંખો ટાઢ વાહે. અટાણે વરસાદ ચાલુમાં તો એવું જ હોય ને કે હાથ પગ ધોઈ છે આવે એટલે કપ થાકી જા કે થાકી જાવ ને.
હા.
હા, જે કઈ નક્કી નતું કા
કાંઈ નક્કી નતું બાપા, પણ હવે હાલો કે જઈ આવું.
દુખાવો હતો તો બતાવી આવે કા.
તો.
ચા પાણી પી લીધા ને હવે ભાઈને પાછા બતાવવા જાય છે અટાણે. કેમ ભાઈ, કરસાડ જાવ ને?
હા. હા.
તો કરસાડ જાય છે. તો ભાઈ, મારા પપ્પા અને પતિકના પપ્પા તો ત્રણેય છે ને જાય છે. અટાણે પતિકભાઈ છે ને કવરાવે કે જાવું નથી એમ કે, જાવું નથી એમ કે. એટલો દુખાવો થાય એટલે કઈ ખબર નથી એમ, નકર બધાને એમ હતું કે થોડોક દુખાવો છે ને તા બતાવી લે એમ હતું. તો પાછો થોડોક દુખાવો આમ એમ કે તાવ ને એવું આવી જાય ને રાત ઊંઘ ને આવતી તે દુખે ને તે કે બતાવી આવી, તે જાય છે તો કરસાળ બતાવી આવે. હવે ડૉક્ટર સાહેબ રિપોર્ટ ને એવું બધું તો કરાવશે, એક્સરો ને એવું બધું કઢાવશે, એવું બધું છે. તો તને વહેલા હાર જાય ને તો વારો વહેલા હાર આવી જાય એમ, તે ફટાફટ ગયા છે.
કામે જવાનું હોય, કામે જવાનું હોય,
ને મારા પતુભાઈ એના પપ્પાને જવાનું ના પડતા,
કામે જાય કામ.
કામે જાય નહીં, શું કાંઈ ન જાતા, ઘેર રહી હો.
હમ.
મને ખબર નથી, ફોન આવ્યો ને તે મને ઘડીક રોવા જ દે. સંદીપ મને ખીજાણા કે એમાં રોવે હું એ કે, પણ રડિયા તો ખરા ને. અત્યારે મારા મમ્મી હોત તો કેવું હોત. અત્યારે મારા મમ્મી નથી ને પાછો ભાઈને પણ પથરીનો દુખાવો થયો. ના મને જરાક એમ થાય, નાનો ભાઈ છે હજી, એનું અટાણ સુધી કોઈ દી કાંઈ જોયું નથી ને. ને પહેલો વહેલો પથરીનો દુખાવો થયો. પથરીનો દુખાવો હોય કે આવી હેલતનો નથી, એ કેટલો દુખે એમ કહેતો હો. એક રોદો આવે ને તો એ કે દુખે એમ કહેતા. ને રસ્તામાં એ પણ ઘણા હેરાન થયા કે ગાડી લઈને આવતા હે ને તો અચાનક ગાડીનું ઓઇલ જ પૂરું થઈ ગયું. પછી રસ્તા વરસાદ ચાલુ ને પછી એક દવા ઓલું એક હતું દુકાન, પછી ના પાછું ઓઇલ ને એવું બધું નખાવ્યું ને પાછી ગાડી લઈને અહીંયા ઘરે ભેગા એવું છે. તો રસ્તામાં એટલા હલાખી થઈ ગયા. તો એ અટાણે જો ઘરે પહોંચી ગયા ને હવે દવાખાનાથી બતાવીને આવે ને પછી ખબર પડે કે ડૉક્ટર સાહેબ શું કહે. ને આમ ગણે ને તો મારા પપ્પાને છે ને એક ટેન્શન દૂર થાય તો બીજું ટેન્શન આવી જાય એવું થાય. હવે આવું તો હવે હાલા કરે એવું છે ને. અમારા પતિભાઈ કેવું કામ કરે આમ જો તમે શું કામ કરે આ બાને ને આવવા દેવા? લે, એમ ન કરાય, બા પાસે કાંઈક વૈયા જાહે. લે લે, બાવણું ખોલ ભાઈ, બાવણું ખોલ. એ આ શું અવાજ આવે? વરસાદ એટલો વરસ તો આવે છે કે કઈ ખબર ના પડતી, કેટલો અવાજ આવે છે કાક. બા બા અને જોની ગોલે, મારા બાજુમાં બહાર છે. બા અને જોની ગોલે, મારા બામ જો ખડ ખડ ખરપે છે. ના ભાઈ, બાવણું બંધ કરી દીધું. રસોઈ બનાવી નાખી ને અટાણ પાછા કેટલા વાગી જાય તમને કહું? 2 વાગી જાય. તો 2 વાગી જાય ને તો હજી તો કોઈ આવ્યું જ નથી. નટાણે છે ને મારા પતિભાઈને પણ હુરાવી દીધા મારા બાવે ને લહણ ફોલે. કેમ બા, એવું છે? આવડા કઈ હજી આવ્યા નહીં કબા? પપ્પાની તો જો અટાણે આવી ગયા છે ને ભાઈને છે ને રિપોર્ટ કરાવ્યા છે, લોહીના, પેશાબના ને બધા રિપોર્ટ કરાવી નાખ્યા ને હારે છે ને સીટી સ્કેન કરાવવું પડ્યું છે ને તે છે ને અટાણે ઘેર આવી ને રિપોર્ટ છે ને હજી આવ્યા નથી. રિપોર્ટ છે ને હજી 4 વાગે આવશે એમ કીધું છે, અમદાવાદ મોકલાશે તો 4 વાગે રિપોર્ટ આવશે. ને અટાણે છે ને પપ્પા અને નીતિનભાઈ આવી ગયા છે ઘરે અને ઘડીક તો છે ને નીતિનભાઈ ઇમોશનલ થઈ ગયા, મારા પપ્પા પણ ઇમોશનલ થઈ ગયા કે એને એમ થતું હોય ને કે ફરતી કોર કેમ દુઃખ છે એમ થતું હોય ને, એટલે છે ને અટાણે બધા બેઠા છે બહાર. પછી હું તમને મળાવું. અટાણે બધા ઇમોશનલ થઈ ગયેલા છે ને ઘડીક બેઠા છે બધા. જો આવીને જમી લીધું ને જમીને જો અટાણે બેઠા છે કે પપ્પા?
હા.
અમારા પતુભાઈ જાગી ગયા એને પપ્પાને પાડીને.
હા.
હા, આવી ગયા તારા પપ્પા ઘેર? હે, આમ જોઈ જોઈ ના અમારા નીતાભાઈ કા ભાઈ ખાઈ લીધું ને ભાઈ?
હા. હા.
તો જો ભાઈએ પણ ખાઈ લીધું ને અટાણે છે ને અમારે ખાવાનું બાકી છે, જમવાનું. તો ફટાફટ હવે બપોરનું અટાણે જમી લઈએ. અટાણે કેટલા વાગે તમને કહું? 3 વાગી ગયા છે. જમી લીધું ને અટાણે કેટલા વાગે તમને કહું? 4માં થોડીક વાર છે તા છે ને 4 વાગે રિપોર્ટ આવી જવાના હતા. તો મારા પપ્પાની પાછા ગયા છે રિપોર્ટ લેવા, એટલે સીટી સ્કેન કર્યું ને એના રિપોર્ટ લેવા. તો એ રિપોર્ટ લેવા ગયા છે, તો રિપોર્ટ જોઈ ને પછી દવા આપશે. અને તમને મેં કીધું ને કે મારા પપ્પાને ઇમોશનલ થઈ ગયા હતા, એમાં કેવું હતું કે તમને કહું કે નીતિનભાઈને છે ને કિડની છે ને કિડની એમાં ફોજો કીધો, એટલે બીક લાગે ને એમ નીતાભાઈને તે રોવા ગયું. તો કિડની માટેનો હોજો તો કીધું જ છે ને, પણ તોય સીટી સ્કેન કરવાનું કીધું છે. તો સીટી સ્કેનના રિપોર્ટ આવી જાય ને પછી દવા આપે, પછી કહે કે શું છે શું નહીં. કબા એવું છે ને?
હમ. હા.
તો અટાણે છે ને પાછા ગયા છે દવાખાને. હવે આગળ રિપોર્ટ લઈને આવે ને પછી તમને પાકું કહું શું છે એમ. ફેમિલી અટાણે જો મારા પપ્પાને આવી ગયા છે ઘરે અને એક્સરો કઢાવેલો છે ને તો મારા પપ્પાની જોઈ છે. આવી રીતનો એક્સરો હતો.
તો આવી રીતનો એક્સરો કઢાવ કાપા જોઈ છે. ને અમારા નીતિનભાઈ અહીં જો બેઠા છે. નિમાણું થવાનું ન હોય, સારું થઈ જાય હો.
હા. હા.
2-3 દીથી ખાધું નથી ને હાલત જતો થઈ ગઈ. ખાઈ લેવાનું હો.
હા.
હા, હું પપ્પા શું કીધું ભાઈને?
હા, ભાઈ દવા આપી,
દવા આપી? શું કીધું પતરીનું?
પથરી છે.
પતરી છે. હા, બીજું?
બીજું કાંઈ નહીં.
બીજું કઈ નહીં. દવાથી સારું થઈ જાય ને? હા, 8 દિવસની દવા પીહે એટલે સારું થઈ જાય. કેમ ભાઈ, સારું થઈ જાય કે?
હા.
હે, હા, સારું થઈ જાય ને?
હા. હા.
હા, કઈ ટેન્શન ન લેવાનું હે. ફેમિલી અટાણે છે ને સંદીપ પણ આવી જશે ઘરે.
જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આવી ગયા છે મહુવાથી ઘરે ને મહેમાન આવી ગયેલા છે, થોડુંક દવાખાનું કામ હતું એટલે, ને હું અહીંથી બે પહેલા વી આવ્યો.
હા,
આવું પડે મહેમાન હોય એટલે.
સાચી વાત છે ને. આજ રોકાયેલા છે કઈ, કેમ કે અટાણે વાગી જશે 6, તો 6 વાગે તો કઈ જવાય નહીં.
હા, આજ રોકાણા છે.
એટલે આજ મારા પપ્પાની બધા રોકાઈ ગયા છે. કેમ બધું?
આ મને કવરાવે આ ગટિયો ગટિયો.
હે ભાઈ, તું કવરાવે? ફેમિલી અટાણે જો જમી લીધા, જમીને બધા અટાણે હોની જગ્યાએ હોઈ ગયા છીએ. અને નીતિનભાઈને પણ દવા આપી છે, તો દવા પણ એને પી લીધી જમીને, એટલે હવે તો હાવ થઈ જાય. તમે કાંઈ ઉપાધિ કરતા નહીં. અને બસ આજ તો દવાખાને બતાવીને વહી આવ્યા તે સારું કે આપણે ખબર તો પડે કે શું હતું, કેવી રીતનું હતું ને એ પ્રમાણે આપણને દવા આપે. તો દવા આપી નીતિનભાઈને, તો પી લીધી છે ને ટાણે ટાણે બધી દવા પી લે એટલે બધું સારું થઈ જાય. તો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. આ સુધી મારો વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય, ટાટા.